નમસ્કાર, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. સતમ જીવ સરદ પીએમ મોદીના જન્મદિન નિમિત્તે કાર્યક્રમોની ભરમાર ઉજવવામાં આવી. રાષ્ટ્રહિત માટે નિરંતર પ્રવૃત્તિ રહેતા યશસ્વી વડાપ્રધાન મોદીનો આજે પંચોતેરમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. તેની ઝલક વડોદરા ખાતે કારેલીબાગ વિસ્તારમાં સ્વામિનારાયણ મંદિરમાં આજે વડાપ્રધાન મોદીનો પંચોતેરમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો.
નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપા મોરયા, ગણપતિ બાપા મોરયા, ગણપતિ બાપા મોરયા. ખૂબ સુંદર આજના આ દિવ્યાંગ મહોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્યથી
નમસ્કાર, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. આજે શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પંચોતેરમો જન્મદિવસ નિમિત્તે દિવ્યાંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
રાવપુરા વિધાનસભા પરિવાર અને હાઉસ ઓફ હ્યુમેનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વૈશ્વિક નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે રાવપુરા વિધાનસભા દ્વારા દિવ્યાંગ મહોત્સવ દિવ્યાંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણે આ ઉત્સવ રંગે ચંગે આન બાન શાનથી ઉજવવાનો છે.
તમે જોઈ શકો છો,
સાથે જ હું વિનંતી કરીશ, માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની પણ ઉપસ્થિત થયા છે. સન્માનીય વિવિધ વિસ્તારના કાઉન્સિલરગણ તમામ ઉપસ્થિત છે.
દિવ્યાંગ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે, પંચોતેરમા જન્મદિવસે આજે દિવ્યાંગ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે.
આ સૌનું સ્વાગત સન્માન બાળુદાદાને કરવા વિનંતી કરીશ. બિરજુભાઈ પણ ઉપસ્થિત થયા છે. સૌનું હાર્દિક સ્વાગત સ્વાગત કરીએ છીએ અને બાળુદાદાને પણ વિનંતી કરીએ છીએ કે આપ સૌ મહાનુભાવોનું.
બાળુદાદાની પણ કેટલી મહાનતા છે કે માનનીય મેયરશ્રી અને તમામ સન્માન્ય મંચગણનું તેઓ પોતે સ્વાગત, સન્માન, અભિવાદન કરવા જઈ રહ્યા છે. સાથે જોડાશે હાઉસ ઓફ યુનિટીના તમામ હોદ્દેદારશ્રીઓ. જોરદાર તાળીઓ થઈ જાય તમામ માટે, તમારા માટે તો ખાસ તાળી. માનનીય બાળુદાદા દ્વારા મેયરશ્રીનું સ્વાગત સન્માન થઈ રહ્યું છે. જોરદાર તાળી થઈ જાય. દાદાએ સ્વયં મેયરશ્રી પ્રથમ નાગરિકનું સન્માન કર્યું છે. એક અનોખી આ વાત ઊભી થઈ છે આજે મંચ ઉપર. સાથે તમામનું સન્માન દાદાને કરવા વિનંતી કરીશ, કારણ કે આજે આ એક અનોખો ઉત્સવ મહોત્સવ ઉજવવા જઈ રહ્યું છે રાવપુરા વિધાનસભા પરિવાર તમામ દિવ્યાંગજનો માટે. આપણા જે નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાના કલાકારો છે એ પણ આપણા દિવ્યાંગ કલાકારો છે. તમામનું સ્વાગત સન્માન થઈ રહ્યું છે બાળુદાદા દ્વારા. કલાકારોનું પણ સન્માન થયું છે મંચ ઉપરથી. એક અનોખી ભાત રીતિ રીતિ આજે અહીંયા મંચ ઉપરથી આપણે નિહાળી રહ્યા છે. સૌના મુખ ઉપર એક અનેરો આનંદ, ઉમંગ, ઉત્સાહ પણ જોવાઈ રહ્યો છે. ખાસ કરીને જેટલી સંસ્થાઓ અહીંયા આપણા વચ્ચે જોડાઈ છે, N G O, House of Unity, Mukdhani Trust, Surabhi, Arpan, Spandan, H M D C ને વિહા, આ તમામનું સ્વાગત, સન્માન, અભિવાદન છે. દિવ્યાંગ બાળકોનું પણ સ્વાગત, સન્માન, અભિવાદન છે. સૌ મહાનુભાવો અને દિવ્યાંગજનો જેટલા પણ અહીંયા સભામાં ઉપસ્થિત છે તમામ માટે જોરદાર તાળીઓ. બાકી તમારી તાળીઓ તો કેવી પડે. હા, છેક કારેલીબાગના ચાર રસ્તે સંભળાય છે. વાહ!
આજના પ્રસંગે પ્રથમ નાગરિકના નાતે અને આજે જ્યારે સત્તરમી સપ્ટેમ્બર વિશ્વકર્મા જયંતિ અને દેશના પ્રધાનમંત્રીશ્રીનો જન્મોત્સવ આજે ઉજવી રહ્યા છે, દિવ્યાંગ મહોત્સવ થકી રાવપુરા વિધાનસભા પરિવાર, હાઉસ ઓફ યુનિટી અને સાત જેટલી સંસ્થાઓ, એનજીઓ, મુક્તવની, સુરભી, અર્પણ, સ્પંદન, એચએમડીસીની વિહા, ત્યારે આજના પ્રસંગે માનનીય મેયરશ્રીને વિનંતી કરીશ આપના ઉદ્બોધન માટે. માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની.
ભારત માતા કી, ભારત માતા કી. આભાર. પ્રત્યેક ભારતીયનું માન, સન્માન અને ગૌરવ ગૌરવનું સરનામું દુનિયાના બધા દેશોએ જેને વિશ્વ નેતાનું બિરુદ આપ્યું છે અને જેમનો પરિવાર એટલે એકસો ચાલીસ કરોડ ભારતના આપણે સૌ ભારતવાસી, ત્યારે સ્વાભાવિક છે કે એવા આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ હોય એટલે આપણા પરિવારના મોભી, આપણા સૌના વડીલ, આપણા સૌનું માન સન્માન અને ગૌરવનું સરનામું એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આજે જન્મદિવસ અને વહેલી સવારથી લઈ અને રાત સુધી અનેકવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. આજે વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના મુખ્ય દંડકશ્રી એવા શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લાજી દ્વારા દિવ્યાંગોનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવાનું આયોજન કરવામાં આવ્યું. આપણને સમગ્ર વિશ્વમાં ઈશ્વરે જેને જેની અંદરની અપરિમિત ક્ષમતાઓની કદાચ ઈશ્વરને પણ ખબર છે ને, એટલે કોઈ એક ત્રુટિ રહી ગઈ છે ને, આ ત્રુટિને પણ પોતાની દિવ્યતાના જોરે ઢાંકી અને સમગ્ર વિશ્વમાં સફળતાની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે એવી કંઈક અલગ ઈશ્વર દ્વારા અપાયેલી પોતાની અંદરની અપરિમિત ક્ષમતાઓને નિખારી શકવાની જો કોઈનામાં ક્ષમતા હોય ને, અને આપણે સૌ જાણીએ છીએ કે આવી એક ત્રુટિને અપરિમિત દિવ્ય શક્તિઓથી જ્યારે ઈશ્વરે આપણને આપણું સર્જન કર્યું અને ત્યારે આપણને આ દિવ્યાંગ નામ પણ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર બ્રહ્માંડમાં પહેલીવાર આ નામ આપી અને આપણી અંદર રહેલી ઈશ્વરની જે ખાતરી છે એ દિવ્ય શક્તિઓને ખરા અર્થમાં ચરિતાર્થ કરી છે. ત્યારે એવી આ દિવ્ય શક્તિઓને આજે આ સ્ટેજ આપ્યું છે એ બદલ આપણા સૌના વતી હું બાલુભાઈ શુક્લાજીનો ખૂબ ખૂબ આભાર વ અભિનંદન એમને વ્યક્ત કરું છું. લગભગ છસો જેટલા છસો જેટલા વડોદરા શહેરના દિવ્યાંગ બાળકો અને અહીં સ્ટેજ ઉપર બિરાજમાન છે એવા આપણા સનતભાઈ અને કમલેશભાઈ, અને આમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, પછી તે નૃત્ય હોય, ગીત હોય કે મેં પહેલાં કહ્યું તેમ કે ઈશ્વરે એક અલગ દિવ્યતા આપેલી છે, ત્યારે આ દિવ્યતાને આપણે સૌ નિહાળવાના છે. આજે આપણી સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જેમણે કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા ગુજરાત વિધાનસભાના દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી, કોર્પોરેશનના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, વડોદરા મહાનગર વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટીના મહામંત્ર મહામંત્રી શ્રી એવા શક્યનભાઈ ગુલાબજી, મહામંત્રી શ્રી રાકેશભાઈ સેવકજી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અને મારા સૌ સાથી સભાસદશ્રીઓ તથા અહીં ઉપસ્થિત આપ સૌ આપ સૌને આજ રોજ આદરણીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપણા સૌના વતી ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ઈશ્વર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને હંમેશા તેમના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે અને આપણા સૌ માટે અનેકવિધ આયોજનો આવી જ રીતે થતા રહે અને આપણા સૌ માટે પ્રત્યેક ભારતીય, છેવાડાના ભારતીય સુધી સવારે આંખો ખોલવાથી લઈ અને રાત્રે પાછો વિરામ માટે નિંદ્રાધીન થવા માટે આંખો બંધ કરે, આ ચોવીસ કલાકની અંદર જે પણ જરૂરિયાત થતી હોય આ દરેક જરૂરિયાતની એક પરિવારના વ્યક્તિની જેમ ચિંતા કરી અને આયોજનો કર્યા છે એવા આપણા આદરણીય વડાપ્રધાનશ્રીને ઈશ્વર સુંદર, સુખી અને આરોગ્યપ્રદ જીવન આપે તેવી પ્રાર્થના કરું છું. આભાર.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનનીય મેયરશ્રી. સૌ મહાનુભાવોને પ્રથમ પંક્તિમાં જોડાવા માટે, સ્થાન ગ્રહણ કરવા માટે સાદર આમંત્રિત કરીએ છીએ અને આપણા કાર્યક્રમની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે સૌ પ્રથમ ગીત સુરભી સ્કૂલની બાળાઓ કરશે. ગીતની શરૂઆત સુરભી સ્કૂલની બાળાઓ દ્વારા. આજે વિશ્વકર્મા જયંતિ, જેમ બ્રહ્માજીએ સમગ્ર વિશ્વની રચના, જેમાં પહાડો, નદીઓ, વિવિધ રચનાઓ માટે જેમ બ્રહ્માજીએ વિશ્વકર્માજીને કહ્યું અને રચના કરી, એ રીતે ભારત માતાને પણ એક પુત્ર રત્ન હીરાબાને ખોળે આપ્યું એવું શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી, કે જે ભારતને નવું ભારત બનાવવા માટે બાળપણથી જ સંઘર્ષ કરી રહ્યા છે.
ચલો આપણે માણીએ વિવિધ કાર્યક્રમોને. સૌપ્રથમ ગીત પ્રસ્તુત કરશે સુરભી સ્કૂલની બાળાઓ. કહેવાય છે ને કે ઉત્સવ પ્રિય માનવા, મનુષ્ય ઉત્સવ પ્રિય છે. કોઈ પણ પરિસ્થિતિમાં ઉત્સવ ઉજવીને પોતાનું મન હળવું.